Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, બે દિવસ અગાઉ થયેલ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાને આજે વડોદરા શહેરની વિવિધ મસ્જિદોમાં નમાજ બાદ જમણા હાથે કાળી પટ્ટી બાંધી સખત શબ્દોમાં આ બનાવને વખોડી કાઢવા માટે એક વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે તાંદલજા સંતોષનગર અશરફી મસ્જિદ ખાતે પણ નમાજ બાદ આતંકવાદ વિરોધી સૂત્રોચ્ચાર કરી મુસ્લિમો દ્વારા સખત વિરોધ નોંધાવ્યો હતો. હિન્દુસ્તાનના સ્વર્ગ સમાન કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા તાજેતરના નિર્દોષ પર્યટકોની નિર્મમ અને ક્રૂર હત્યા કરવામાં આવી હતી, જેને પગલે સમગ્ર દેશ શોકમગ્ન બન્યો હતો અને ઠેર ઠેર આ ઘટનાની નિંદા થઈ રહી છે. આપના દેશના ભાઈ બહેનોની હત્યાને પગલે તાંદલજા સંતોષનગર અશરફી મસ્જિદ બહાર મુસ્લિમ સમાજ દ્વારા આજે પોતાના હાથ પર કાળી પટ્ટી બાંધી શોક મનાવવામાં આવ્યો હતો અને આતંકવાદને જડમૂળમાંથી ખતમ કરવા દેશ સાથે સહયોગ આપવા માટે જણાવ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
આતંકવાદ, આતંકવાદ! પાકિસ્તાન, પાકિસ્તાન, પાકિસ્તાન! આતંકવાદ! હિન્દુસ્તાન, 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 હિન્દુસ્તાન!
જી, આજે શાનો વિરોધ કરવામાં આવ્યો છે અને કઈ રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
જે પહેલગામમાં જે હિચકારો આતંકવાદી કૃત્ય કરવામાં આવેલ છે, જેમાં નિર્દોષ નાગરિકોનો જે ભોગ લેવાઈ ગયો છે, તે નિર્દોષ નાગરિકોની હત્યાને વખોડવા માટે અને આવા આતંકવાદને સખ્ત ક- આવા કૃત્યને સખ્ત શબ્દોમાં વખોડવા માટે આજે અમે લોકો એકઠા થયા છે. જુમ્માની નમાજ બી આજે અમે લોકોએ અમારા બાહ પર કાળી પટ્ટી પહેરીને અ- અદા કરી છે. અમે એ જ દર્શાવવા માંગીએ છીએ કે અમે હિન્દુસ્તાનની સાથે છીએ. અમે નિર્દોષ લોકોની હત્યાને બિલકુલ સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ.
તો
ગુલામ હુસેન સૈયદ, અશરફી મસ્જિદ.
આતંકવાદી વિરોધ કરવા અમે એક એનો વિરોધ કરવા માંગીએ છીએ કે આતંકવાદી જે હુમલો થયો છે, બહુ દુઃખદ ઘટના થઈ છે. જે કાશ્મીરની અંદર જે થયું છે, બહુ દુઃખદ ઘટના છે. આખા હિન્દુસ્તાનમાં, આખી દુનિયામાં આ મતલબ બહુ જ દુઃખવાળી વાત છે. ને અમે સરકારથી વિનંતી કરીએ છીએ, અપીલ બી કરીએ છીએ કે આવી ઘટના બનવી જોઈએ ના અને જે બની છે તો એમના સામે સખ્ત જે બી કાર્યવાહી, કડક કાર્યવાહી કરવામાં આવે તે કરવી પડે, સરકારને કરવી પડશે એને એના માટે, કેમ કે આ બહુ જ દુનિયાની અંદર પ- એક એવું પ- એ થઈ ગયું છે, એટલે આ ચલે લેવામાં બિલકુલ આવે નહીં ને આવી બીજી વખત કોઈ બી નિર્દોષ માણસો મરે નહીં એવા સરકારથી બી અમે અપીલ કરીએ છીએ. ને એના સામે કડકથી કડક જે બી કાયદા, મતલબ જે બી અપ- અપનાવવાનું થાય એના જે સરકારની સાથે અમે પણ છે, જોડાયેલા બી છે અને અમે આનું વિરોધ કરીએ છીએ.
આબિદ મલેક.
आज जो विरोध करने के लिए आया आया है और हमने काली पट्टी बांधकर ये विरोध दर्शाया है, इसकी वजह ये है कि पहलगाम के अंदर जो आतंकवादी हमला हुआ है वो पूरी दुनिया के लिए काला दिन है और उसी काले दिन को समझाने के लिए हमने ये काली पट्टी आज पहनी पहनी है और हम उस हमले का खंडन करते हैं। लोगों ने जो वहाँ पर किया है आतंकवादियों ने और निर्दोष लोगों की जो जान वहाँ पर ली है, ये बहुत ही बुरी चीज़ है और बहुत बुरा अमल है। और हम उनका सिर्फ आतंकवादियों का फोटो देखना नहीं चाहते, हम उनकी लाशें देखना चाहते हैं, हम उनकी लाशें देखना चाहते हैं। और उसके लिए अगर हमारी जरूरत पड़ी तो हम हर कदम पर सरकार के साथ तैयार है। जहां जहां जाना हो वहां हम जाने के लिए तैयार है, क्योंकि ये हिंदुस्तान हमारा है, ये मुल्क हमारा है। इसीलिए तो कहा है सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले हैं इसके, ये गुलसिता हमारा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम वतन है हिंदुस्तान।
क्या નામ આપકા?
मौलाना ईमान अशरफी मस्जिद, संतोष नगर।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।